નમસ્કાર, આઈ સેવન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હવે જોઈએ આજના સમાચાર. સંજેલી તાલુકામાં થાળા કોટા શ્રી રામદેવજી ભગવાનના મંદિરના પ્રાંગણમાં ભીલ આદિવાસી સમાજના લગ્નમાં થતા ખોટા મોટા ખર્ચાઓ ઘટાડવા તથા દહેજ, દારૂ અને ડીજેને દૂર કરવા બિરસા મુંડા ભવન દાહોદથી આવેલ ધમાકેદાર અને ભાવભર્યું સ્વાગત કરવામાં આવ્યું અને દહેજ પ્રથા નાબૂદ પ્રચાર શિબિરનું આયોજન કરવામાં આવ્યું. મળતી માહિતી મુજબ સંજેલી તાલુકામાં આવેલા થાળા કોટા શ્રી રામદેવપીર ભગવાન મંદિરના પ્રાંગણમાં ભીલ આદિવાસી સમાજના લગ્નમાં થતા ખોટા મોટા ખર્ચાઓ ઘટાડવા તથા દહેજ, દારૂ અને ડીજેને દૂર કરવા બિરસા મુંડા ભવન દાહોદથી આવેલ દહેજ પ્રથા નાબૂદ પ્રચાર રથને તારીખ ત્રણ એક બે હજાર ત્રેવીસના રોજ સાંજે સાત કલાકે રથને દીપ પ્રગટાવી ફુલહારથી સ્વાગત કરવામાં આવ્યું. તેમજ આદિવાસી નેતા મસીહા એવા શ્રી પ્રવીણભાઈ પારગી અન્ય રથ સાથેના મહેમાનોનું પુષ્પગુચ્છથી સ્વાગત કરવામાં આવ્યું હતું. દહેજ પ્રથા નાબૂદ પ્રચાર શિબિરમાં શ્રી આઈજી સાહેબ રેન્જ ગોધરા, શ્રી આરવી અંસારી સાહેબ તેમજ ઝાલોદ ડીવાયએસપી ડીઆર પટેલ સાહેબ ઉપસ્થિત રહ્યા હતા. તેઓનું પુષ્પગુચ્છથી સ્વાગત કરવામાં આવ્યું. આ દહેજ પ્રથા કાર્યક્રમમાં નિવૃત્તિ કલેક્ટર શ્રી એસ ટી રાવત સાહેબ, શ્રી રમણભાઈ ડામોર સાહેબ, રમેશભાઈ સેલોદ, સંજેલી તાલુકા પંચાયતના સભ્ય શ્રી ભુરસિંહભાઈ તાવિયાડ, કોટા પંચાયત સરપંચ શ્રી પંકજભાઈ બારિયા, શ્રી રમેશભાઈ બારિયા, આચાર્ય શ્રી મોહનભાઈ ડિંડોર, વકીલ શ્રી વીરસિંહભાઈ બારિયા, શ્રી ચંદુભાઈ તાવિયાડ સાહેબ, શ્રી રામુભાઈ ભાંગોર, શ્રી રામુભાઈ ચારેલ સાહેબ, શ્રી સોમસીભાઈ બેડ, સંજેલી તાલુકા આદિવાસી પરિવાર સદસ્ય શ્રી પ્રભાતસિંહ રાવત, શ્રી અમરસિંહભાઈ બારિયા, રામદેવ પીર મંદિરના મહંત શ્રી સબુરદાસ મહારાજ, શ્રી પ્રકાશભાઈ ભેદી, શ્રી રૂપસીભાઈ તાવિયાડ, અસુમલ બેડ, શ્રી શરદકુમાર ડિંડોર તેમજ આજુબાજુ વિસ્તારના ગ્રામજનો, યુવાનો, આગેવાનો, ભાઈઓ, બહેનો, વડીલો તેમજ પંચાયતના સભ્યો, પ્રતિનિધિઓ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. આદિવાસી સમાજના મસીહા એવા નેતા શ્રી પ્રવીણભાઈ પારગીએ ભીલ આદિવાસી સમાજના રીત રિવાજોમાં લગ્નમાં ખોટા મોટા ખર્ચાઓ ઘટાડવા તેમજ દારૂ અને ડીજેને દૂર કરવા સ્વેચ્છાએ અમલીકરણ કરવા સમજાવટ કરતા જણાવ્યું કે વર ઘર દેખવા જવું તે રિવાજ બંધ કરવો, સગાઈ વિધિ, કાપડું વિધિમાં કાપડ થતા ખર્ચને અને લોકોમાં સમય બચાવી શકાય, લગ્ન પ્રસંગે કરવામાં આવતા ભોજનના ખર્ચને ઘટાડવા આદિવાસી સમાજમાં લગ્નમાં દાળ ભાત કે કંસાર જેથી વધુ બુંદીનું ભોજન બનાવી શકાય તેમજ લગ્ન વખતે આપવામાં આવતા ઘરેણામાં પોતાની ક્ષમતા ઈચ્છા અનુસાર આપવા જોઈએ, ઘરેણાં માંગવા જોઈએ નહીં, કારણ કે છેલ્લે ઘરેણાં કન્યાની મિલકત બને છે, પરંતુ જે છોકરાના ઘરે જાય છે એટલે બિનજરૂરી પંચની રીતે ઘરેણાની આપલે કરવાની જરૂર રહેતી નથી. તેમજ કન્યાદાન સંદર્ભે જણાવ્યું કે હાલના સમયમાં કન્યાદાનમાં જરૂરિયાત કરતાં બિનજરૂરી વસ્તુઓ વધારે આપવામાં આવે છે. દેખાદેખીથી ટીવી, ફ્રીજ, પલંગ, ડાઇનિંગ ટેબલ, ખુરશીઓ, સોફ્ટવેર, તિજોરી, જે તેમજ ઘણા બધા બિનજરૂરી વસ્તી વધારે પડતી રહે છે, તેથી માતા પિતાને જરૂરી વસ્તુઓ આપવી. ચંદુભાઈ તાવિયાડ સાહેબ શ્રીએ દહેજ લગ્ન ઘટાડવા, ચાંદલા વિધિમાં નિયંત્રણ, સમૂહ લગ્ન મહોત્સવ, આદિવાસી સમાજમાં ભાજેડિયાનું મહત્વ વિશે માહિતી આપી. શ્રી આરવી અંસારી આઈજી સાહેબ રેન્જ ગોધરા સાહેબ બંધારણના ઉલ્લંઘન માટે દંડ વિશે માહિતી આપી હતી. સામાજિક ઉત્થાન માટે કરવા જેવા કામોની અનુસૂચિત વિશે માહિતી આપી હતી. લગ્ન પ્રસંગ દરમિયાન આપવામાં આવતા વિવિધ ખર્ચના લગતિયા દૂર કરવા અને અમલીકરણ કરવા સમજાવટ કરવામાં આવી હતી. તેમજ ગામની પંચનો ખર્ચ બને, ગામની પંચો લગ્ન નક્કી કરતા હોય, તમામ પ્રકારની વ્યવસ્થા કરતા હોય છે, મુશ્કેલી અને વિવાદ વખતે એનો ઉકેલ કરતા હોય છે, એટલે ગામ ખર્ચ મર્યાદિત રકમમાં અને સમયની માંગ અનુસાર રાખી શકાય તેમ જણાવ્યું હતું. ઝાલોદના ડીવાયએસપી શ્રી ડી આર પટેલ સાહેબ શ્રીએ જણાવ્યું હતું કે પોતાના વતનમાં દહેજ પ્રથા ઓછી છે. આદિવાસી સમાજમાં લેવડ દેવડ તેમજ લગ્નના ખર્ચાઓ ઓછા હોવાથી લોકો સુખી છે. જેથી આદિવાસી તરીકે મારી વિનંતી છે કે આવા મોંઘવારીના સમયમાં ખોટા મોટા ખર્ચા બંધ કરી બાળકોને ભણાવવામાં ખર્ચ કરો અને આપણા આદિવાસી સમાજના બાળકો ઉચ્ચ હોદ્દા પર લઈ જવા પ્રેરણાદાયક અનુરોધ કરાયો હતો. દહેજ પ્રથા નાબૂદ કાર્યક્રમમાં ઉપસ્થિત રહેનાર મહેમાનો તેમજ આજુબાજુ વિસ્તારના ગ્રામજનો માટે ચા નાસ્તાની વ્યવસ્થા કરવામાં આવી હતી. બાદમાં કાર્યક્રમની પૂર્ણાહુતિ કરવામાં આવી હતી. રિપોર્ટર અંબારામ કે ખાટ સાથે કેમેરામેન કપિલ બારિયા, સંજેલી, દાહોદ. અવનવી ખબરો જોવા માટે અમારી ચેનલને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો.